સુરતના પાંડેસરા ચીકુવાડી પાસેની સોસાયટીમાં મોબાઈલનો વધુ પડતા વપરાશને લઈ માતાએ ઠપકો આપતા ધોરણ આઠ માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની આપઘાત કરી લેતા પરિવારના માથે આ તૂટી પડ્યું હતું આ અંગે પાંડેસરા પોલીસે વિદ્યાર્થીના મૃતદેહને પીએમ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે પાંડેસરા વિસ્તારમાં આવિર્ભાવ સોસાયટીમાં શાકભાજી લઈ પરત ફરેલી માતાને અને માસુમ દીકરી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો મૃતક વર્ષા ધોરણ આઠની વિદ્યાર્થીની હતી માતાએ મોબાઈલ લઈ લેતા દીકરીએ આપઘાતનો રસ્તો પકડ્યો હોય તેવી આશંકા વ્યક્ત કરાઈ રહી છે ગતરોજ મોડી સાંજે વર્ષા બેડરૂમમાં મોબાઈલમાં વ્યસ્ત હતી જેને લઈ માતાએ ઠપકો આપી મોબાઈલ લઈ લીધો હતો ત્યારબાદ માતા શાકભાજી લેવા બજાર ગયા હતા શાકભાજી લીધા બાદ પરત ઘરે ફરતા નાની દીકરી સુતેલી હતી અને વર્ષા ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી માતાએ બુમાબૂમ કરી દેતા પાડોશીઓની મદદથી વર્ષાને એકસો આઠ માં સિવિલ લઈ આવતા ફરજવાના તબીબે મૃત જાહેર કરી હતી ઘટનાને પગલે પાંડેસરા પોલીસે આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે